મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. કેમ છો? મજામાં ને? જો કે મજામાં જશો તમે. અને હું અત્યારે વાડી આવી ગયો છું. Vlog બનાવવાનું બહુ મોડું થઈ ગયું છે. અત્યારે મોડું મોડું શરૂ કર્યું છે. અત્યારે આ ટ્રેક્ટર લઈને મારે જવાનું છે શ્રી ગણેશ એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રીમાં, કેમ કે અમારે થોડુંક કામ કરાવવાનું છે દતાળનું અને બીજું પણ ઇતર કામ છે. તો અત્યારે હું ટ્રેક્ટર લઈને નીકળું છું શ્રી ગણેશ એગ્રીકલ્ચર ઇન્ડસ્ટ્રી, જેની મેં એડ કરી હતી, અમારી વાડીની પાછળ જ છે. હાલ પ્રમદીમાં મિત્રો, અમે બધું કામ પતાવીને બેટરી મૂકવા આવ્યા હતા ચાર્જિંગમાં દાદાના ઘરે. હું ને આ શખ્સ ઉજાસ. હા, લાઈક ફાઇનલી મિત્રો, અત્યારે અમે માંગવા પાળથી નીકળતા હતા અને બટુ બકુલભાઈની ત્યાં ઊભા રહી ગયા છીએ કિસ્મત નાસ્તા હાઉસમાં, કેમ કે આ અમે વિદ્યાસભામાં મળતા ને આઠમું આઠમું સાતમું આઠમું, ત્યારે અમે આનો નાસ્તો છેલ્લી વાર કર્યો કા બકુલભાઈ? અને અત્યારે આજ અમે આવી ગયા છીએ પાછા પાંચ વર્ષના વિરામ પછી બકુલભાઈના બટેકા ભૂંગળા ખાવા માટે. બકુલભાઈ ફૂલ તાકાત વાળા બટેકા ભૂંગળા તૈયાર કરી નાખ્યા છે અમારી હાટું. ફૂલ તીખા પરસે ઓળી જાય ને બકુલભાઈ?
પરસેવો વળે તો જ. હા,
કઈ વાંધો નહીં ભાઈ. અમારી હાટું ડીશ તૈયાર કરી છે, કાંદા બાંદા નાખ્યા. તેની ચટણી છે ગળી, આંબલી અને ગોળની ચટણી આવી ગઈ એમાં.
આમલી આમલી ગોળ.
આ શું છે?
ઈ સોસ છે, સોસ નહીં, સોસ.
તીખી છે સોસ. આ આવી ગયો સોસ. આપણી ડીશ થઈ ગઈ તૈયાર અને હવે બટાકા ભૂંગળાની જમાવટ લેવાની છે. આ ગ્રીન ચટણી આવે છે હજી, જે મેન વસ્તુ બાકી છે.
ગ્રીન ગ્રીન
આ મરચાની છે ખાલી.
નહીં, આમાં મરચા હોય, ફુદીનો હોય, આદુ, લસણ,
આદુ, લસણ, ફુદીનો, મરચા,
ધાણા, લીંબુ.
ડીશ બનાવી છે જમાવટ વાળી. આવી ગઈ સેવ આપણી. વાહ ભાઈ વાહ, તાકાત વાળી ડીશ બનાવી નાખી છે બકુલભાઈ.
તો ફાઇનલી મિત્રો અત્યારે અમે બધું વાડીનું કામ પતાવી દીધું છે અને બપોરે હું ઘરે જમવા ગયો તો જમીન આવ્યો, પછી વાડીએ બેઠો હતો અને અત્યારે અમે જઈએ છીએ સૂકી નીણ લેવા માટે, કડબ લેવા માટે. બપોરે જમી અને ફ્રી થઈને આવી ગયો છું હું પાછો વાડીએ અને અત્યારે અમે જઈએ છીએ કડબ લેવા માટે, સુકલ નીણ ગાય માટે. અમે છે ને કડબ ભરીને કાંટે આવી ગયા કાંટો કરાવવા. અહીંયા જોયું ને કે ગાંડો ટાંકામાં જ ચડીને બેઠો. જો જો દેખાય છે ને તને તારો ભાઈ. મિત્રો અત્યારે હું સુકલ નીણમાં કડબ લઈને આવી ગયો છું અને આખું ટ્રેક્ટર આપણે તબેલાની અંદર ખાલી કરવાનું છે. જ્યાં આપણે પાલો ખાલી કર્યો છે એની ઉપર એ આપણા તબેલા, આખું ટ્રેક્ટર આની અંદર ખાલી કરવાનું છે આ બે ગાયું માટે. ફાઇનલી મિત્રો મેં અત્યારે ટ્રેક્ટર લગાડી દીધું છે રિવર્સ અને આ બેને ક્યાં ગયા મુકા મુકાને અને મુકાના ઘરના ને બેને ખાલી કરવાનું આખું ટ્રેક્ટર. હું ચા બનાવું છું, પછી આપણે ચા પી. ચા બનાવવાની છે ને, હું ચા બનાવું છું પણ તમારે પેલા ખાલી કરવાનું. મિત્રો અત્યારે આ જવાન અમારે રાકેશ ઉપર ચડી ગયો છે પોળા ઘા કરવા માટે. કરવા માંડ ઘા એક એક એક. મિત્રો અમે બધું ઓલી વાડીનું કામ પતાવી નીણ ઉતારવાનું અને અમે આવ્યા હતા ઝટકા મશીનની સોલાર પ્લેટ બદલાવવા માટે. તો અમે અત્યારે જે નવી સોલાર પ્લેટ આવી હતી એ આ ઝટકા મશીનમાં નાખી દીધી છે અને એની જે જૂની છે અમારું નીચે એંગલું બનાવેલી હતી એ અત્યારે બીજી વાડીએ લઈ જવા માટે અમે અત્યારે ઘરે લઈ જઈએ છીએ.